હવે આગળ વાત કરીએ ગોંડલની. ગોંડલમાં રાજકુમાર જાટના મોતના કેસને લઈ અને તપાસમાં નવા નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે અને હાલ તપાસ પણ ચાલી રહી છે. રાજકોટ જિલ્લાના ગોંડલના રાજકુમાર જાટ નામના યુવકના મોતનો ભેદ ઉકેલાયો છે. એસઓજી પોલીસે મહાસાગર ટ્રાવેલર્સ બસના ડ્રાઈવર અને ક્લીનરને ઝડપી પાડ્યા છે. તપાસમાં ઘટસ્ફોટ થયો છે કે જૂનાગઢથી અમદાવાદ જતી બસના ડ્રાઈવર રાજકુમાર જાટને અડફેટે લીધો, જેમાં તેનું મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ માત્ર ડ્રાઈવર અને ક્લીનરને હતી. આવી કોઈ ઘટના બની હોવાની જાણ મહાસાગર ટ્રાવેલના માલિકને નહોતી. આ ઘટનાનો ભેદ ઉકેલવા પોલીસે 150થી વધુ સીસીટીવી કેમેરા તપાસ્યાનો ખુલાસો થયો છે. હાલ તો પોલીસે અકસ્માત સર્જનાર બસને ડિટેન કરી છે. બસના સંચાલકો અને મુસાફરોના પણ નિવેદન લેવામાં આવ્યા છે. હવે આગળ વાત કરીએ ગોંડલની. ગોંડલમાં રાજકુમાર જાટના મોતના કેસને લઈ અને તપાસમાં નવા નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે અને હાલ તપાસ પણ ચાલી રહી છે. રાજકોટ જિલ્લાના ગોંડલના રાજકુમાર જાટ નામના યુવકના મોતનો ભેદ ઉકેલાયો છે. એસઓજી પોલીસે મહાસાગર ટ્રાવેલર્સ બસના ડ્રાઈવર અને ક્લીનરને ઝડપી પાડ્યા છે. તપાસમાં ઘટસ્ફોટ થયો છે કે જૂનાગઢથી અમદાવાદ જતી બસના ડ્રાઈવર રાજકુમાર જાટને અડફેટે લીધો, જેમાં તેનું મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ માત્ર ડ્રાઈવર અને ક્લીનરને હતી. આવી કોઈ ઘટના બની હોવાની જાણ મહાસાગર ટ્રાવેલના માલિકને નહોતી. આ ઘટનાનો ભેદ ઉકેલવા પોલીસે 150થી વધુ સીસીટીવી કેમેરા તપાસ્યાનો ખુલાસો થયો છે. હાલ તો પોલીસે અકસ્માત સર્જનાર બસને ડિટેન કરી છે. બસના સંચાલકો અને મુસાફરોના પણ નિવેદન લેવામાં આવ્યા છે.